હિંમતનગરમાં ગેરકાયદેસર પતંગ દોરીના સ્ટોલ સામે નગરપાલિકાની કડક કાર્યવાહી. હિંમતનગર, ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે હિંમતનગર શહેરના વિવિધ વિસ્તારોમાં નગરપાલિકાની પૂર્વ મંજૂરી વિના અને ટ્રાફિકને ગંભીર રીતે અડચણરૂપ બને તે રીતે ગેરકાયદેસર પતંગ દોરીના સ્ટોલ ઊભા કરાયા હોવાની ફરિયાદોને પગલે હિંમતનગર નગરપાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી છે. શહેરના મુખ્ય માર્ગો તથા ભીડભાડવાળા વિસ્તારોમાં નિયમોને અવગણીને સ્ટોલ ઊભા કરાતા વાહનચાલકો અને નાગરિકોને ભારે મુશ્કેલી ભોગવવી પડી રહી હતી. આ મામલે શુક્રવારે બપોર બાદ નગરપાલિકાના કર્મચારીઓ ગેરકાયદેસર સ્ટોલ દૂર કરવાની કાર્યવાહી માટે સ્થળ પર પહોંચ્યા હતા. આ દરમિયાન કેટલાક વેપારીઓએ નગરપાલિકાની કાર્યવાહીનો ખુલ્લેઆમ વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે પરિસ્થિતિ તંગ બની હતી. પરિસ્થિતિની ગંભીરતા જોતા હિંમતનગર નગરપાલિકા ટાઉન પ્લાનિંગ વિભાગના ચેરમેન જાનકીબેન રાવલ જાતે શહેરના વિવિધ વિસ્તારોમાં પહોંચ્યા હતા અને નગરપાલિકાની મંજૂરી વિના ઊભા કરાયેલા પતંગ દોરીના સ્ટોલો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. નિયમોનો ભંગ કરનાર વેપારીઓ પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો તેમજ સ્ટોલો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં વધુ ચોંકાવનારી બાબત એ હતી કે નગરપાલિકાના એક સદસ્યના પુત્ર દ્વારા પણ પાલિકાની મંજૂરી વિના સ્ટોલ ઊભો કરાયો હોવાની ચર્ચા સામે આવી છે. જો કે નગરપાલિકાની ટીમે કોઈપણ દબાણ કે ભેદભાવ વિના શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગેરકાયદેસર પતંગ દોરીના સ્ટોલો સામે કાર્યવાહી કરી હોવાનું પાલિકા સૂત્રોએ જણાવ્યું છે.